પ્રસ્તુત છે પ્રાસંગિક, જેમાં આજનો વિષય છે સાગરી સીમાડાના સંત્રીઓ. સંકલન અને પઠન શીતલ વૈશ્નવ.
નૌસેના દિવસ એટલે કે ભારતીય નૌકાદળ દિવસ દર વર્ષે ચાર ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. આ દિવસે નૌસેનાના વિરલાઓને યાદ કરવામાં આવે છે. નૌસેના દિવસ ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધમાં ભારતીય નૌસેનાની જીતની ઉજવણી તરીકે ઉજવવામાં આવે છે. પાકિસ્તાની સેના દ્વારા ત્રણ ડિસેમ્બરે આપણા હવાઈ વિસ્તાર અને સીમાવર્તી વિસ્તારમાં હુમલો કરાયો હતો. આ હુમલાએ ઓગણીસો એકોતેરના યુદ્ધની શરૂઆત કરી હતી. પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે ઓપરેશન ટ્રાઇડેન્ટ શરૂ કરાયું હતું. આ અભિયાન પાકિસ્તાની નૌસેનાના કરાચી સ્થિત મુખ્ય મથકને નિશાન બનાવી શરૂ કરાયું. એક મિસાઇલ બોટ અને બે યુદ્ધ વાહનની એક આક્રમણકારી જૂથે કરાચી કિનારા પર જહાજોના જૂથ પર હુમલો કર્યો હતો. આ યુદ્ધમાં પ્રથમ વખત જહાજ પર હુમલો કરનાર એન્ટી શિપ મિસાઇલથી હુમલો થયો હતો. આ હુમલામાં પાકિસ્તાનના ઘણા જહાજ નષ્ટ કરાયા હતા. આ દરમિયાન પાકિસ્તાનના ઓઇલ ટેન્કર પણ નષ્ટ થયા હતા. કરાચી હાર્બર ફ્યુઅલ સ્ટોરેજના નષ્ટ થઈ જવાથી પાકિસ્તાન નૌસેનાની કમર તૂટી ગઈ હતી. કરાચીના તેલ ટેન્કરોમાં લાગેલી આગની લપટો સાઠ કિલોમીટર દૂરથી પણ જોઈ શકાતી હતી અને સતત સાત દિવસ સુધી કરાચી તેલ ડેપો સળગતો રહ્યો હતો. નૌસેના દિવસ ઓગણીસો એકોતેરમાં ભારત પાકિસ્તાન યુદ્ધમાં વિજય મેળવનાર ભારતીય નૌકાદળની શક્તિ અને બહાદુરીને યાદ કરી ઉજવવામાં આવે છે. ઓપરેશન ટ્રાઇડેન્ટ હેઠળ ચાર ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ ભારતીય નૌકાદળે પાકિસ્તાનના કરાચી નૌસેના પર હુમલો કર્યો હતો. આ ઓપરેશનની સફળતા ધ્યાનમાં રાખીને જ ચાર ડિસેમ્બરે દર વર્ષે નૌસેના દિવસ ઉજવાય છે, જેમાં ભારતે પાકિસ્તાન પર વિજય જ નહોતો મેળવ્યો પણ પૂર્વી પાકિસ્તાનને આઝાદ કરાવીને સ્વતંત્ર રાષ્ટ્ર બાંગ્લાદેશનો દરજ્જો અપાવ્યો હતો. ભારતીય નૌકાદળ ભારતીય સશસ્ત્ર દળોની દરિયાઈ શાખા છે અને ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કમાન્ડર ઇન ચીફ તરીકે તેનું નેતૃત્વ કરવામાં આવે છે. ભારતીય નૌસેના ભારતીય સૈન્યનું સામુદ્રિક અંગ છે, જેની સ્થાપના સોળસો બારમાં થઈ હતી. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાના જહાજોની સુરક્ષા માટે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના મરીન તરીકે સેના રચી હતી, જેણે પછીથી રોયલ ભારતીય નૌસેના નામ આપવામાં આવ્યું. ભારતની આઝાદી પછી ઓગણીસો પચાસમાં નૌસેનાની રચના ફરી થઈ અને તેને ભારતીય નૌસેના નામ આપવામાં આવ્યું. એ સમયે ભારતીય નૌસેનામાં બત્રીસ નૌ પરિવહન પોત અને લગભગ અગિયાર હજાર અધિકારી અને નૌસૈનિક હતા. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સડતાલીસમાં ભારત જ્યારે આઝાદ થયો ત્યારે ભારતના નૌસેના દળમાં જૂનું યુદ્ધપોત હતું. આઈએનએસ વિક્રાંત ભારતીય નૌસેનાનું પ્રથમ યુદ્ધપોતક વિમાન હતું.
જેને ઓગણીસો એકસઠમાં સેનામાં સામેલ કરવામાં આવ્યું હતું. પછી આઈએનએસ વિરાટને ઓગણીસો છ્યાસીમાં સામેલ કરવામાં આવ્યું હતું, જે ભારતનું બીજું વિમાનવાહી પોત બની ગયું. આ ઉપરાંત ભારતીય નૌસેનાની ઉડ્ડયન સેવા કોચ્ચીમાં આઈએનએસ ગરુડને સામેલ કરવામાં આવ્યું. ત્યારબાદ કોયમ્બતુરમાં જેટ વિમાનોની મરમ્મત અને દેખરેખ માટે આઈએનએસ હંસને સામેલ કરવામાં આવ્યું. ગત ત્રેવીસમી નવેમ્બરના રોજ ભારતીય નૌકાદળે આંદામાનના સાગરમાં ભારત સિંગાપોર દ્વિપક્ષીય દરિયાઈ કવાયત સિમ્બેક્સ વીસની સત્યાવીસમી આવૃત્તિનું આયોજન કર્યું હતું, જે ત્રણ દિવસ ચાલ્યું હતું. વર્ષ ઓગણીસો ચોરાણુંથી ભારતીય નૌકાદળ અને રિપબ્લિક ઓફ સિંગાપોર નેવી વચ્ચે વાર્ષિક ધોરણે સિમ્બેક્સ શ્રેણીની કવાયત યોજાય છે, જેનો હેતુ અરસપરસ આંતરવ્યવહારિકતા વધારવાનો અને એકબીજાની બેસ્ટ પ્રેક્ટિસ આત્મસાત કરવાનો છે. તો ગત અઠવાડિયે ભારતીય નૌકાદળે શક્તિશાળી બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલની જહાજ વિરોધી આવૃત્તિનું પણ સફળ પરીક્ષણ કર્યું હતું. આંદામાન નિકોબાર શિપ્સ યુદ્ધમાં આ પરીક્ષણ કરાયું હતું. દેશના સાત હજાર પાંચસો સોળ કિલોમીટરના દરિયાઈ વિસ્તારમાં ગુજરાતનો સમુદ્રી કાંઠો સોળસો કિલોમીટરનો અને કચ્છનો દરિયાઈ કાંઠો ચારસો કિલોમીટરનો છે. આ ઉપરાંત અહીં પાડોશી દેશ પાકિસ્તાન હોવાને લીધે સુરક્ષાની દ્રષ્ટિએ કચ્છમાં નૌસેનાનું એક અલગ મથક જરૂરી બન્યું છે. જિલ્લાના વિશાળ દરિયા કિનારે પાડોશી દેશ દ્વારા શસ્ત્રો, ડ્રગ્સ તેમજ ઘૂસણખોરીની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. તેવામાં કચ્છમાં નૌસેનાનું કાયમી મથક ઊભું કરવું જરૂરી બન્યું છે.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, જેમાં આજનો વિષય હતો સાગરી સીમાડાના સંત્રીઓ. સંકલન અને પઠન શીતલ વૈષ્ણવ.